આ પાંચ વસ્તુમાં ગોળ ઉમેરવાથી સ્વાદ થઈ જશે ડબલ. એક, ટામેટાની ગ્રેવીમાં ગોળ. આપણે જાણીએ છીએ કે ટામેટાં એસિડિક હોય છે અને આવી સ્થિતિમાં તે ઘણા એલર્જીવાળા લોકોને નુકસાન પહોંચાડી શકે છે. પરંતુ જો તમે ગોળનો ઉપયોગ કરી રહ્યા છો તો તે ટામેટાના એસિડને થોડો ઘટાડી શકે છે. વધારે મસાલાવાળા શાકમાં અડધી ચમચી ગોળ ખૂબ જ મદદરૂપ સાબિત થઈ શકે છે અને તે એવી વાનગીઓમાં પણ ઉપયોગ કરી શકાય છે જેમાં થોડું વિનેગર ઉમેરવામાં આવ્યું હોય. બે, મસાલેદાર એટલે કે તીખા શાકમાં ગોળનો ઉપયોગ કરો. જો શાક ખૂબ જ તીખું બની ગયું છે અને તમારી પાસે સમય ઓછો હોય તો તમે ગરમ શાકમાં ગોળને છીણીને ઉમેરી શકો છો. આનાથી ખાવાના સમયે ગોળ બરાબર ઓગળી જશે અને શાકની તીખાશ દૂર થશે અને તેમાં એક અલગ જ સ્વાદ આવશે. પરંતુ ધ્યાન રાખો કે ગોળ વધારે પડતો ન હોવો જોઈએ. જો તે વધારે પડતો હોય તો શાકની તીખાશ ઓછી કરવાને બદલે તેનો સ્વાદ બદલી નાખશે અને શાક એકદમ ગળ્યું થઈ જશે. ત્રણ, સાંભર અને રસમમાં આમલી અને ગોળ. કદાચ તમને આ ખબર નહીં હોય, પરંતુ જો તમે રસમ, સાંભર અથવા કોઈ પણ દક્ષિણ ભારતીય વાનગીમાં આમલીનો ઉપયોગ કરી રહ્યા છો તો થોડો ગોળ પણ ઉમેરી શકાય છે. આ સ્વાદમાં વધારો કરે છે. અને આ પણ ધ્યાન રાખો કે જો તમે અડધો કપ આમલીનું પાણી ઉમેરતા હોય તો અડધી ચમચી ગોળ જ ઉમેરો. આ ફક્ત સ્વાદ માટે જ હશે અને બધા મસાલા સાથે તે ખૂબ જ અનોખો સ્વાદ આપશે. ઘણા લોકો તેની સાથે લાલ મરચાંનો તડકો લગાવે છે, જેથી તેમને એક વાનગીમાં ઘણી બધી ફ્લેવરો મળે છે. ચાર, પ્રવાહી ગોળનો ઉપયોગ કરો. તમારે ટાઇટલ જોઈને ગભરાવાની જરૂર નથી. અહીં આપણે ગોળ અને ગરમ પાણી વિશે વાત કરી રહ્યા છીએ. જ્યાં લિક્વિડ સ્વીટનરની જરૂર હોય ત્યાં તમે પ્રવાહી ગોળનો ઉપયોગ કરી શકો છો. તમે જે ગોળ લો છો એના કરતાં બમણું ગરમ પાણી લો અને ગોળ ઓગાળ્યા પછી તે પાણીનો ઉપયોગ કરો.
જેમ કે તમે મેપલ સિરપ અથવા પેનકેક વગેરેમાં મધની જગ્યાએ તેનો ઉપયોગ કરી શકો છો. કોર્ન સિરપ, મધ, મેપલ સિરપ, ખાંડની ચાસણીને બદલે ગોળ અને ગરમ પાણીનો ઉપયોગ કરો. આ એક ખૂબ જ હેલ્ધી અને આરોગ્યપ્રદ સાબિત થશે. પાંચ. ચામાં ખાંડને બદલે ગોળનો ઉપયોગ કરો. તમે તમારી ચામાં સફેદ કે બ્રાઉન ખાંડને બદલે ગોળનો ઉપયોગ કરો. તમારા સ્વાસ્થ્યને સ્વસ્થ બનાવવા માટે આ પદ્ધતિ ઉપયોગી થઈ શકે છે. ચામાં સૌથી પહેલાં પાણી અને પછી ગોળ ઉમેરો, જેથી તે સારી રીતે ઓગળી જાય. આ પછી તેમાં દૂધ અને બીજી બધી સામગ્રી ઉમેરો. આ રીતે ચા બનાવવાથી એક અલગ જ સ્વાદ લાવશે, જે ચાને વધારે સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ બનાવશે.